નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈ નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક બેગ અને પેપર કપ સદંતર રીતે નગરમાં બંધ કરાવ્યા છે, પરંતુ કેટલાક વેપારીઓ હજુ પણ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરતા હોવાથી પાલિકા દ્વારા 4 જેટલા વેપારીઓને 3000 રૂપિયાનો દંડ ફટકારીને કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ નગરમાં પાલિકા દ્વારા 1 ઓગસ્ટ બાદ ભારતમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક બંધ અભિયાનને વેગવંતુ બનાવવામાં આવ્યું હતું. તંત્રએ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવાનું હાકલ કરી હતી, તો વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી પણ કરી છે. ત્યારે ડભોઈમાં હીરા ભાગોળ, શાક માર્કેટ સહિતના અલગ અલગ વિસ્તારોમાંથી પાલિકાએ 4 વેપારીઓને દંડ ફટકારીને પ્લાસ્ટિક કબજે લીધું છે. ડભોઈ પાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા પણ જાહેર જનતાને પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન કરવા માટેની જાહેર અપીલ કરી છે.
આજ રોજ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ફરીથી પ્લાસ્ટિક જે બેન્ડ છે, ધારાધોરણ પ્રમાણે નથી, એનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ચાના કપનું ચેકિંગ કરતાં 3થી 4 કિલોના પ્લાસ્ટિક શાક માર્કેટમાં હીરા ભાગોળ અને વકીલા બંગલા પાસેથી મળ્યા છે, જેમનો 3000 જેવો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. આ તબક્કે હું જનતાને અપીલ કરવા માગું છું કે દરેક લોકો પોતાની ત્યાંથી બેગ, હેન્ડબેગ લઈને જાય, જેથી કરીને વેપારીઓ આ જબલાથી છુટ્ટી અપાવી શકે. અને ખાસ વેપારીઓને, નાના મોટા વેપારીઓને જણાવવાનું કે આનો અમલ કડકપણે થવાનો છે, તો જેથી કરીને આવા કોઈ જબલા જે સરકાર મંજૂર નથી કરતી, ગાઈડલાઇનમાંની બહાર છે, એનો ઉપયોગ ના કરો ને 120 માઇક્રોન કે જે સરકારના ધારાધોરણ પ્રમાણે જે જબલાનો યુઝ થાય છે, થેલીનો યુઝ થાય છે, એનો ઉપયોગ કરો એવી નગરપાલિકા તરફથી સૂચના આપવામાં આવે છે. ફરી જો કોઈ વારંવાર આવી રીતે એક બે વાર પકડાશે તો એને દુકાનો બી બંધ કરવામાં નોટિસો આપવામાં આવશે.
Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.